હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એસએસ ગુજરાત એજ્યુકેશનમાં અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર બીએ વિભાગ સી માં પ્રકરણ નંબર ત્રણ નું સોલ્યુશન. મિત્રો, આજે આપણે જોઈશું આપણી YouTube channel S S Gujarat education પર, જે પ્રોવાઇડેડ બાય ઓનર સોનાર શુભમ દ્વારા આપણે આજે જોઈશું, જે કરવામાં આવ્યું છે એનું સોલ્યુશન પ્રકરણ નંબર ત્રણ નું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર થાય છે. જરૂરથી વીડિયો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી અને ફક્ત તમારી યુટ્યુબ ચેનલ ઉપર એસએસ એજ્યુકેશન. તો શરૂ કરીએ ગાલા અસાઇનમેન્ટ વિભાગ સી પ્રકરણ ત્રણ. તો મિત્રો, સૌ પ્રથમ તો હવે નવરાત્રિ નજીક આવે છે, એટલે નવરાત્રિમાં મનોરંજનની સાથે ભણવા ઉપર પણ આપણે ફોકસ રાખવું પડશે, કારણ કે ત્યારે જે પ્રમાણે કોમ્પિટિશન આગળ જતાં ટફ થઈ રહ્યું છે, તો બંને વસ્તુ આપણે મેન્ટેન રાખવી પડશે. ચલો શરૂ કરીએ. બેંક કઈ રીતે ધિરાણ કરે છે? બેંક આ મુજબ ધિરાણ કરે છે કે લોન, એક તો લોન દ્વારા, બીજું ઓવરડ્રાફ્ટ દ્વારા અને ત્રીજું છે કેશ ક્રેડિટ દ્વારા. હવે વર્તમાન સમયમાં જે બેંકો છે એના એના વતી કયા કયા બેંકો કયા કયા કાર્ય કરે છે? તો વર્તમાન સમયમાં જે બેંકો છે એ ગ્રાહક વતી વીજળી અને ફોનના બિલ ભરવા, વીમાનું પ્રીમિયમ ભરવું અને એક ખાતામાંથી બીજા ખાતામાં નાણાંની ફેરબદલ કરવી એવા બધા કાર્યો કરે છે. શાખા પત્ર એટલે શું? શાખા પત્ર એટલે એક બેંક બીજી બેંકને ઉદ્દેશીને લખેલ પત્ર છે, જેમાં દર્શાવેલ વ્યક્તિને ચોક્કસ સમયે ચોક્કસ રકમ ચૂકવશે એ તેની ખાતરી આપે છે. ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે શું? ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે કોઈ એક બેંક બીજી બેંકને શાખા પર લખેલો ચેક છે, જેમાં જે વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય તેને નાણાંની ચૂકવણીનો હુકમ કરવામાં આવે છે. ઓવરડ્રાફ્ટ. ઓવરડ્રાફ્ટ એટલે શું? ઓવરડ્રાફ્ટ નોર્મલી કેવું છે, જે લોકો વ્યવસાય કરતા હોય છે અને જેમનું કરંટ અકાઉન્ટ હોય છે, કરંટ અકાઉન્ટ એટલે ચાલુ ખાતું, એ લોકોને પૈસાની જરૂરિયાત વધારે પડતી હોય છે અને એમને એક લિમિટ હોય છે, કોઈની વીસ લાખ, ત્રીસ લાખ, ચાલીસ લાખ, બેલેન્સ ઝીરો હોય તો પણ એ એટલા પૈસા બેંક એમને પેમેન્ટ આપે છે.
પછી જ્યારે પેમેન્ટ જમા થાય એટલે બેંક પોતાના પૈસા કાપી લે છે, એને આપણે ઓવરડ્રાફ્ટ કહીએ છીએ. તો ચાલુ ખાતું ધરાવનારા ખાતામાં જે જમા રકમ હોય તેના કરતાં વધુ નાણાં ઉપાડવા દેવાની સગવડ, જે મેં તમને અત્યારે કીધું એ પ્રમાણે, એને આપણે ઓવરડ્રાફ્ટ કહીએ છીએ. ગુજરાતીમાં અતિરિક્ત ઉપાડ એને આપણે કહીએ છીએ. હવે વેપારીની કામ ચલાવુ નાણાંની જરૂરિયાતને પહોંચી વળવા બેંક આ રીતનું નાણાંનું ધિરાણ કરે છે. આ માટે પોતાની કે મિલકતોની જામીનગીરી આપવી પડે છે. એટલે બેંક કોઈ દિવસ કોઈ વસ્તુ ફ્રીમાં કરતી નથી. બેંકને એની પાછળ કંઈક ના કંઈક તો બેંકનો ઉદ્દેશ હોય જ છે. જેટલી રકમ ઉપાડવામાં આવે તેના પર જ બેંક નક્કી કરેલ દરે વ્યાજ વસૂલ કરે છે. કેશ ક્રેડિટ એટલે શું? ઓવરડ્રાફ્ટનો સમય નિશ્ચિત કરી દેવામાં આવે છે ત્યારે કેશ ક્રેડિટના નામે તેને ઓળખાય છે. વેપારીને ધંધાના હેતુ કે ધંધાના વિકાસ માટે ધંધામાં રહેલા માલ, સ્ટોક અને ઉઘરાણીને ધ્યાનમાં રાખીને ધિરાણ કરવામાં આવે છે તેને કેશ ક્રેડિટ કહીએ છીએ. માલ સ્ટોકના તારણ સમય સામે બેંક આ પ્રકારનું ધિરાણ કરે છે. આ પ્રકારના ધિરાણમાં ધંધાકીય એકમો જેટલા પ્રમાણમાં જેટલા સમય માટે નાણાંનો ઉપયોગ કરે તેટલા પ્રમાણમાં જ નક્કી કરેલ વ્યાજની ચૂકવણી કરવી પડે છે. તો મિત્રો, આપણું પ્રકરણ સી ચેપ્ટર અત્યારે ફિનિશ થાય છે. મળીએ આપણે બીજા ભાગમાં. અને સૌથી અગત્યની વસ્તુ કે જેને પણ પીડીએફ જોઈતી હોય એ નીચે આપેલ મોબાઈલ નંબરનો સંપર્ક કરવો. અને આ પીડીએફની કિંમત તમારા બે સમોસા જેટલી છે, ફક્ત અને ફક્ત પચાસ રૂપિયામાં છે. પચાસ રૂપિયામાં કોઈ પણ યુટ્યુબ ચેનલમાં કોઈ પણ જગ્યાએ પચાસ રૂપિયામાં કશું વળતું નથી. અને તમને એજ્યુકેશન પર્પઝથી જ આ ચેનલ બનાવવામાં આવેલી છે. તમારા મદદ માટે અમારાથી તમને કંઈ પણ હેલ્પ થાય તો અમે કરીશું. તમે ફોકસ રાખો ભણવામાં. એક દિવસ બધા સાથે મળીને આગળ વધીશું. ત્યાં સુધી મળીએ બીજા ભાગમાં. જય શ્રી રામ.